નમસ્કાર મિત્રો મિત્રો આજે આપણે વાત કરીશું કે રાશન કાર્ડની અંદર તમારે કોઈ નામ અથવા તો અટક બદલવાના હોય તો એના માટે શું પ્રોસેસ છે, એના માટે ફોર્મ કેવી રીતે ભરવું, ફોર્મ ક્યાંથી મેળવવું, એના માટે ડોક્યુમેન્ટ શું શું જોશે, તો આવી એ ટુ ઝેડ માહિતી આપણે આ વિડીયોના માધ્યમથી જાણીશું. રાશન કાર્ડની અંદર બની શકે કે સ્પેલિંગ મિસ્ટેક હોય અથવા તો કોઈ નામમાં કંઈ ફેરફાર રહી ગયો હોય, રસવાઈ દીર્ઘાઈનો ફેરફાર રહી ગયો હોય, તો આ બધી વસ્તુ તમે ચેક ચેન્જ કરી શકો છો. તો એના માટે શું પ્રોસેસ છે એના વિશે આપણે જે સ્ટેપ બાય સ્ટેપ માહિતી જાણીશું, તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો નામ અને અટક સુધારવા માટે અહીંયા તમે જોઈ શકો છો છ નંબરનું ફોર્મ અહીંયા આવે છે અને એ તમારે ભરી અને તમારે આપવાનું હોય છે. તો અહીં તમે જોઈ શકો છો બારકોડ રેશન કાર્ડમાં સુધારો કરાવવા બાબત, નામ અટકમાં સુધારો અને ક્લેરિકલ ભૂલ, મતલબ કે થોડી ઘણી ભૂલ હોય તો એ સુધારવા માટે અરજી ફોર્મ અને વિનામૂલ્યે ફોર્મ છે, બરાબર. તો અહીંયા તમારે અહીંયા પ્રતિ મામલતદાર શ્રી, ઝોનલ અધિકારી શ્રી, એમાં તમારે કંઈ લખવાનું નથી, પરંતુ તમારે સૌપ્રથમ તમારો જો ગ્રામ્ય વિસ્તારમાં રહેતા હોય તો અહીં તાલુકો લખવાનો છે, જિલ્લો લખવાનો છે. સિટીમાં રહેતા હોય તો અહીંયા તમારે ઝોન અને જિલ્લો તમારો લખવાનો છે. ત્યાર પછી અમો અરજદારનું નામ, મતલબ કે જેનું નામ સુધારવાનું છે અને એ રાશન કાર્ડમાં જે અત્યારે નામ છે એ નામ તમારે અહીંયા કમ્પ્લીટલી લખવાનું છે. અહીંયા રાશન કાર્ડનો નંબર જે પંદર અંક આવે છે તો એ તમારે અહીંયા લખવાનો છે. અને ત્યાર પછી આ રાશન કાર્ડ ધરાવીએ છે, આ બારકોડ રેશન કાર્ડમાંથી નીચે મુજબની વિગતો સુધારવા સુધારો કરાવવાનો હોય તો તે મુજબ સુધારો કરી આપવા વિનંતી. જ્યાં લાગુ પડતું હોય ત્યાં તમારે આ પ્રમાણે રાઇટ ક્લિક કરવાનું છે. હવે નીચે આપણે અહીં ક્લિક કરીએ તો કાર્ડની વિગતોમાં સુધારો, આ સુધારાની વિગતો નીચે રજૂ કરવી. હવે નીચે કેવી રીતે રજૂ કરવી? તો સૌપ્રથમ તો તમારે જેનું નામ સુધારવાનું છે તો એની હાલની વિગતો, મતલબ કે હાલમાં જે રેશન કાર્ડની અંદર નામ છે, ઉંમર છે, પિતા પતિનું નામ છે, એ બધી વસ્તુ તમારે અહીંયા મેન્શન કરવાની છે. તમારું જે રાશન કાર્ડની અંદર એડ્રેસ છે તો એ એડ્રેસ પણ તમારે અહીંયા મેન્શન કરવાનું છે. ગેસ કનેક્શન હોય બરાબર તો એ તમારે લખી શકો છો, બાકી ના લખો તો પણ ચાલે. અહીંયા કુટુંબના વડાનું નામ તમારે લખવાનું છે. હવે અહીંયા હાલની વિગતોમાં તમારે આ બધી વસ્તુ વસ્તુ લખી દેવાની છે. હવે તમારે સુધારો શું કરવાનો છે? ભાઈ નામમાં સુધારો કરવાનો હોય તો અહીંયા તમારે જે સુધારો કરવાનો હોય, દાખલા તરીકે આધાર કાર્ડમાં કે લિવિંગ સર્ટિફિકેટ પાસે તમારો પુરાવો હોવો જોઈએ, બરાબર, કે ભાઈ આ નામ છે, તો એ પ્રમાણનું તમારે નામ હોય એ નામ લખી નાખવાનું છે કે ભાઈ આ પ્રમાણનું મારે સુધારો કરવાનો છે. ત્યાર પછી ઉંમરમાં સુધારો કરવાનો હોય જન્મ તારીખમાં તો એ તમારે અહીં કરવાનું છે. ત્યાર પછી પિતા પતિનું નામ અથવા તો પિતાનું નામમાં સુધારો કરવાનો હોય તો અહીંયા અને પતિનું નામમાં સુધારો કરવાનો હોય તો અહીંયા લખવાનું છે. ત્યાર પછી જેને સુધારો કરવાનો છે એનું આધાર નંબર અહીં લખવાનો છે અને મોબાઈલ નંબર લખવાનો છે. હવે અહીંયા સરનામું તમે ના લખો તો ચાલે, કારણ કે આ ફોર્મમાં તમારે સરનામું ચેન્જ નહીં થાય, એના માટે તમારે નામ અને અટક આ બે વસ્તુ તમારે સુધારી શકાશે. તો આટલી વસ્તુ થઈ ગઈ છે. આના ત્યાર પછી તમારે અહીંયા એક વખત એકરારનામું કરીને છે, તો અહીંયા તમારે અરજદારની સહી, અંગૂઠાનું નિશાન, જો સહી કરતા હોય તો સહી અથવા તો અંગૂઠાનું નિશાન તમે મારી શકો છો. અહીંયા તમારી આજની તારીખ લખવાની છે અને ત્યાર પછી તમારું પૂરેપૂરું નામ લખવાનું છે. નામ લખશો એટલે અહીંયા કચેરી ઉપયોગ માટે છે, આમાં તમારે કશું કરવાની જરૂરિયાત નથી. આ સુધારા માટે કોઈ પણ ફી ચૂકવવાની નથી, બરાબર? એટલે ફીમાં તમારે સુધારા થઈ જશે, કોઈ તમારે સોગંદનામું અથવા તો કોઈ ફી આપવાની નથી. આ ફોર્મના તમારે દસ વીસ રૂપિયા આપવાના હોય તો એ તમારે ત્યાંથી આપવાના રહેશે. હવે ત્યાર પછી તમારે નીચે જે છે તમે જોશો, એ નીચે સ્ક્રોલ કરશો લાસ્ટ પેજની અંદર, તો કુટુંબના સભ્યોની વિગતમાં ભૂલ છે તેનો ક્રમ દર્શાવીને હવે પછી શું લખવાનું છે તેની વિગત આપવી. તો આ પ્રમાણની વિગત તમારે આપવાની છે કે ભાઈ હાલની વિગતો શું છે, મેં તમને હમણાં કીધું તે પ્રમાણે સેમ પ્રોસેસ છે અને હવે પછી સુધારો શું કરવાનો છે. પરંતુ આમાં નમું નવું નામ ઉમેરી શકાશે નહીં, બરાબર? નવું નામ નોંધવું હોય તો એનો વિડીયો ઓલરેડી આપણે બનાવેલો છે, એ તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો હવે હાલની વિગતોમાં શું લખવાનું છે, તો ભાઈ તમારું નામ અહીં લખી દો, ત્યાર પછી તમારી જન્મ તારીખ જે હોય તે તમે લખી દો, ત્યાર પછી સ્ત્રી છે કે પુરુષ છે એ લખી દો અને કુટુંબના મુખ્ય વ્યક્તિ સાથેનો સંબંધ શું છે, દાખલા તરીકે પિતા અથવા તો પતિ હોય તો એનો સંબંધ હોય, બરાબર? તો તમને જે પણ સંબંધ હોય, પિતા હોય તો પિતા અથવા તો વહુ હોય તો પતિ, જે સંબંધ હોય એ તમારે અહીંથી લખવાનો છે. ત્યાર પછી અહીંયા સુધારેલ વિગતો લખવાની છે. અહીંયા હાલની વિગતો જે રાશન કાર્ડની અંદર છે એ લખવાની છે અને અહીંયા સુધારેલ વિગતો લખવાની છે. નામમાં ચેન્જ કરવો હોય તો અહીંયા નામ લખી નાખો, જન્મ તારીખમાં ચેન્જ કરવો હોય તો જન્મ તારીખ, જો કે જન્મ તારીખ તો એમાં કંઈ આવતી નથી, બરાબર? એટલે ખાલી ઔપચારિકતા છે. સ્ત્રી પુરુષ પણ એમાં કંઈ, આ સ્ત્રી પુરુષ હોય તો તમે અહીંયા લખી શકો છો અને કુટુંબના મુખ્ય વ્યક્તિ સાથેનો સંબંધ જે છે એ લખી નાખો. ત્યાર પછી તમારે એનો ચૂંટણી card number, Aadhaar card number, mobile number, આ બધી વસ્તુ તમારે લખવાની છે. આટલું કરીને તમારે અહીંયા નીચે જે છે અરજદારના સહી, અંગૂઠાનું નિશાન, તમને જે પ્રમાણે હતું એ પ્રમાણે અહીંયા આ તમારું પૂરેપૂરું નામ, અહીંયા તારીખ લખવાની છે અને બારકોડ રેશન કાર્ડ નંબર, આ વસ્તુ તમારે લખવાની છે, બરાબર? એના ડોક્યુમેન્ટ શું શું જોશે કે ભાઈ સુધારા માટે તમે સુધારો કરવા માગો છો તો એના માટે પ્રૂફ શું, તો તમારી પાસે લિવિંગ સર્ટી હોવું જોઈએ અથવા તો ચૂંટણી કાર્ડ અથવા તો આધાર કાર્ડ, આ બધી વસ્તુની ઝેરોક્સ તમારે આપવાની રહેશે અને એમાં તમારે ફક્ત તમારી સહી કરવાની છે, બરાબર? એમાં તમારે કોઈ સોગંદનામું નથી કરવાનું. તો આ પ્રમાણનું આખું ફોર્મ છે અને એ ફિલઅપ કરી અને તમારે તમારા ગ્રામ પંચાયતમાં તમે દઈ શકો છો અથવા તો મામલતદારની અંદર તમે દઈ શકો છો, બરાબર? સિટીમાં રહેતા હોય તો ઝોનલ કચેરીમાં પણ તમારે આપવાનું રહેશે, પરંતુ બેસ્ટ એ રહેશે કે ગ્રામ પંચાયત કરતાં તમે જો મામલતદાર અથવા તો ઝોનલ કચેરી સિટીમાં રહેતા હોય તો ત્યાં આપશો તો તમારું કામ જે છે એ આઠ દસ દિવસ કે પાંચ સાત દિવસની અંદર થઈ જશે. આ ગામ ગ્રામ પંચાયતમાં આપો તો થોડું લેટ થાય. તો આ પ્રમાણનું આ ફોર્મ છે અને એની સાથે તમારે આ બધા ડોક્યુમેન્ટ જોડવાના છે. અને આ ફોર્મ તમારે ક્યાંથી મેળવવું, તો એ ફોર્મ તમારે ત્યાં મામલતદાર અથવા તો ઝોનલ કચેરીમાંથી પણ તમને મળી જશે અથવા તો તમારે આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક રાખેલી છે, તો ત્યાંથી તમે પીડીએફ ડાઉનલોડ કરી અને આની પ્રિન્ટ આઉટ કરી અને આની સાથે ફોર્મ ભરીને ડોક્યુમેન્ટ જોડીને તમે આપી શકો છો.
તો આ પ્રમાણે તમારે નામ અથવા તો અટક બે વસ્તુ તમારે ચેન્જ કરવું હોય, સુધારો કરવો હોય તો તમે આ ફોર્મ દ્વારા છ નંબરના ફોર્મ દ્વારા કરી શકો છો મિત્રો. આમાં તમને કોઈ ક્વેરી હોય તો તમે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો અને રાશન કાર્ડ રિલેટેડ આપણે ઘણા બધા વિડીયો બનાવેલા છે તો એ ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંકો રાખેલી છે, તો ત્યાંથી તમે ચેકઆઉટ કરી શકશો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઈએ.